ભગવદ્ ગીતા, આ નામ સાંભળતા જ મનમાં ઘણું બધું આવે, નહીં? પણ આ માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, આ તો માનવ ઇતિહાસની સૌથી મોટી નૈતિક દ્વિધાની વાર્તા છે. તો ચાલો, આજે આપણે એના પહેલા અધ્યાયમાં જઈએ, એક એવી જગ્યાએ જ્યાં એક ભયંકર યુદ્ધ શરૂ થતા પહેલાં જ રોકાઈ જાય છે.
અને આ જ તો ગીતાની શરૂઆતનો સૌથી મોટો ટ્વિસ્ટ છે. જરા વિચારો તો ખરા, જે યોદ્ધાના ખભા પર આખા યુદ્ધનો ભાર છે, એ જ નિર્ણાયક સમયે પોતાના હથિયાર નીચે મૂકી દે છે. પણ કેમ? શા માટે આવું થયું? બસ આ જ સવાલ આખા પહેલા અધ્યાયનો પાયો છે.
તો વાર્તા શરૂ થાય છે કુરુક્ષેત્રના મેદાનમાં, એક એવી જગ્યા જ્યાં એક જ પરિવારના લોકો, એક જ લોહી, એકબીજાના લોહીના પ્યાસા બનીને ઊભા છે.
જાણીને નવાઈ લાગશે કે આખી ગીતાની શરૂઆત જ એક સવાલથી થાય છે. આ સવાલ પૂછે છે અંધ રાજા ધૃતરાષ્ટ્ર. એમને દેખાતું નથી, એટલે એ પોતાના સલાહકાર સંજયને પૂછે છે, જેમને યુદ્ધ જોવા માટે દિવ્ય દૃષ્ટિ મળી છે.
હવે સીન શિફ્ટ થાય છે. આપણે આવી જઈએ છીએ યુદ્ધભૂમિ પર, જ્યાં કૌરવ સેનાનો રાજકુમાર દુર્યોધન પોતાના અહંકારમાં ડૂબેલો સામે ઊભેલી પાંડવ સેનાનું નિરીક્ષણ કરી રહ્યો છે.
આ જુઓ, આ ખાલી નામોની યાદી નથી, આ તો એક પરિવારની ટ્રેજેડી છે. એક બાજુ ભીમ અને અર્જુન જેવા પરાક્રમી યોદ્ધાઓ છે, તો સામે કોણ છે ખબર છે? એમના જ પૂજનીય દાદા ભીષ્મ, એમના જ ગુરુ દ્રોણાચાર્ય. આ એવું યુદ્ધ છે જ્યાં શિષ્ય પોતાના ગુરુની સામે તલવાર ઉગામશે અને દોસ્ત દોસ્તનો દુશ્મન બનશે. કેટલું ભયાનક છે, નહીં?
દુર્યોધનનો ઘમંડ તો જુઓ. એ માને છે કે એની સેના સામે કોઈ ટકી જ ન શકે. એ અમર્યાદિત છે. એના માટે તો આ યુદ્ધ જાણે કે જીતી જ લીધું છે, બસ ખાલી ઔપચારિકતા જ બાકી છે.
હવે યુદ્ધભૂમિ પર એકદમ શાંતિ છવાઈ ગયેલી છે. દરેક શ્વાસ રોકીને ઊભા છે અને પછી એ શાંતિને ચીરતો એક અવાજ ગુંજે છે, યુદ્ધની શરૂઆતનો સંકેત, શંખનાદ.
આ પહેલો શંખનાદ કોનો છે? કૌરવોના સેનાપતિ પિતામહ ભીષ્મનો. એ પોતાના સૈનિકોમાં જોશ ભરવા માટે સિંહની જેમ ગર્જના કરીને શંખ ફૂંકે છે. એમના સૈનિકોમાં જાણે એક નવી ઊર્જા આવી જાય છે.
પિતામહ ભીષ્મનો શંખનાદ સાંભળતા જ આખી કૌરવ સેનામાં જાણે હોડ લાગી જાય છે. શંખો, નગારા, ઢોલ બધું એક સાથે વાગવા માંડે છે. એકદમ ઘોંઘાટ, એટલો ભયંકર અવાજ કે કાન બહેરા થઈ જાય.
પણ આ ઘોંઘાટના જવાબમાં પાંડવોની છાવણીમાંથી એકદમ અલગ જ ધ્વનિ આવે છે. એક દિવ્ય, શાંત અને શક્તિશાળી અવાજ. સફેદ ઘોડાવાળા રથ પર બિરાજમાન શ્રીકૃષ્ણ અને અર્જુન બંને પોતાના દિવ્ય શંખ ફૂંકે છે.
અને આ ખાલી જવાબ નહોતો, આ એક મનોવૈજ્ઞાનિક વાર હતો. એ શંખનાદ એટલો પ્રચંડ હતો કે એનો પડઘો આકાશ અને ધરતીમાં ગુંજી ઉઠ્યો અને એ અવાજે ધૃતરાષ્ટ્રના પુત્રો એટલે કે કૌરવોના કાળજા ચીરી નાખ્યા. યુદ્ધ શરૂ થતા પહેલા જ એમનું મનોબળ તૂટી ગયું.
હવે આખી વાર્તાનો ફોકસ આવે છે મુખ્ય નાયક અર્જુન પર. એ પોતાના સારથી શ્રી કૃષ્ણને એક એવી વિનંતી કરે છે જે આખા યુદ્ધની દિશા બદલી નાખવાની હતી.
અર્જુન શું કહે છે? હે અચ્યુત, હે કૃષ્ણ, મારો રથ બંને સેનાઓની બરાબર વચ્ચે લઈ જાઓ. મારે જોવું છે કે આ યુદ્ધ લડવા માટે કોણ કોણ અહીં ઊભું છે. એક સાચા યોદ્ધાની જેમ એ પોતાના દુશ્મનોને બરાબર જોવા માંગતો હતો.
અને બસ, આ જ એક ક્ષણ છે જ્યાં બધું બદલાઈ જાય છે. કૃષ્ણ રથને વચ્ચે લઈ જાય છે, અર્જુન સામે જુએ છે અને જે દ્રશ્ય એ જુએ છે એ એને અંદરથી હચમચાવી નાખે છે. એક એવો સંકટ એના પર આવી પડે છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
તો અર્જુન સામે કોને જુએ છે? એવું તો શું જોઈ લીધું એણે કે દુનિયાનો સૌથી મોટો ધનુર્ધર પણ ભાંગી પડ્યો?
એ સામે કોઈ દુશ્મનોને નથી જોતો. એ જુએ છે પોતાના જ લોકોને, પોતાના દાદા, પોતાના ગુરુ, મામા, ભાઈઓ, પુત્રો, પૌત્રો, અહીં સુધી કે મિત્રો અને સસરાઓ પણ. ત્યારે એને સમજાય છે કે આ યુદ્ધ કોઈ પારકા સામે નથી, આ તો પોતાના જ લોકો સામે છે.
અને આ જોતા જ એની હાલત શું થાય છે? એ કહે છે, મારા અંગો શિથિલ થઈ રહ્યા છે, ગળું સુકાઈ રહ્યું છે, આખું શરીર ધ્રુજી રહ્યું છે અને રૂંવાડા ઊભા થઈ ગયા છે. આ કોઈ સામાન્ય ડર નથી, આ તો એકદમ અંદરથી આવેલો આઘાત છે જેના શરીર પર હાવી થઈ ગયો છે.
અને પછી સૌથી મોટી વાત એ કહે છે, મારા હાથમાંથી ગાંડીવ સરી રહ્યું છે. ગાંડીવ એ ધનુષ્ય જે અર્જુનની ઓળખ હતી, એની શક્તિ હતી, એ જ એના હાથમાંથી છૂટી રહ્યું છે. મતલબ કે એની લડવાની હિંમત જ ખતમ થઈ ગઈ છે.
એનું શરીર તો સાથ છોડી જ રહ્યું છે, પણ એનું મન પણ જાણે ચક્રાવે ચડ્યું છે. એને કંઈ સમજાતું નથી, એનું મગજ કામ કરતું બંધ થઈ ગયું છે. એકદમ નિરાશા અને દુવિધામાં ફસાઈ ગયો છે. હવે અર્જુનની ભાવનાઓ તર્કમાં ફેરવાય છે. એ લડવા નથી માંગતો અને હવે એના કારણો આપે છે. એક પછી એક દલીલો રજૂ કરે છે કે શા માટે આ યુદ્ધ ખોટું છે.
એની દલીલ શું છે? એ કહે છે કે જો, પહેલી વાત તો એ કે પોતાના જ કુટુંબને મારવું એ સૌથી મોટું પાપ છે. બીજું, જો આપણે લડીશું ને તો આપણા કુળની પરંપરાઓનો નાશ થઈ જશે. જ્યારે પરંપરા તૂટે ત્યારે સમાજમાં અધર્મ ફેલાય. એનાથી કુળની સ્ત્રીઓ ભ્રષ્ટ થાય છે અને આખી સામાજિક વ્યવસ્થા ખોરવાઈ જાય છે. અને આ બધાનું પરિણામ શું? આપણા પૂર્વજોનું પતન થાય છે અને આખું કુળ નરકમાં જાય છે. એના મતે આ યુદ્ધથી કોઈને ફાયદો નથી, માત્ર વિનાશ જ વિનાશ છે.
અને આ બધું કહીને, પોતાના જ દુઃખ અને દલીલોના ભાર નીચે દબાઈને અર્જુન શું કરે છે? એ પોતાના ધનુષ અને બાણ બાજુ પર મૂકી દે છે અને રથમાં જ બેસી જાય છે. યુદ્ધ શરૂ થતા પહેલાં જ એ હાર માની લે છે.
તો પહેલો અધ્યાય અહીં પૂરો થાય છે, પણ એક મોટા સવાલ સાથે કે જ્યારે ન્યાય મેળવવાની કિંમત પોતાના જ લોકોનો, પોતાની જ દુનિયાનો વિનાશ હોય, ત્યારે સાચો રસ્તો શું છે? અર્જુનની આ મૂંઝવણ ખાલી એની નથી, આપણી બધાની છે. અને આ જ સવાલ હવે કૃષ્ણના જવાબ માટે ભૂમિકા તૈયાર કરે છે. ખરેખર આના પર વિચારવા જેવું છે.